નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂતને 10 કલાક વીજળી. ગુજરાતમાં ખેડૂતો દ્વારા પૂરતી વીજળી મળી રહે એ માટે સતત માંગ કરવામાં આવી રહી છે. રાજ્યમાં અનેક ગામોમાં ખેડૂતોને પૂરતો વીજ પુરવઠો મળતો ન હોવાની પાંચ ન ફરિયાદો સામે આવે છે. ત્યારે ખેડૂતોની માંગના આધારે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા સૌરાષ્ટ્રના 4 જિલ્લામાં સિંચાઈ માટે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આજે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલા નિર્ણય અનુસાર રાજકોટ, જૂનાગઢ, જામનગર અને પોરબંદર જિલ્લામાં 10 કલાક વીજળીની ફાળવણી કરવામાં આવી છે. આ પહેલા 8 કલાક વીજળી આપવામાં આવતી હતી. જો કે ખેડૂતો દ્વારા વીજળી આપવાના કલાકોમાં વધારો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા કરવામાં આવેલી રજૂઆતોને ધ્યાનમાં રાખીને 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નવરાત્રી માટે નવા નિયમો. સુરત મહાનગરપાલિકાએ આ વખતે નવરાત્રીના આયોજકો માટે શરતો સાથેની ગાઈડલાઈન બહાર પાડી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. પંડાલમાં સ્પેસ રાખવા શરતો રાખવામાં આવી છે. ફાયર એનઓસી રાખવી પણ જરૂરી છે. ખલૈયાઓને રોકોર્ડ પણ રાખવાનો રહેશે. ઇમરજન્સી ગેટ પણ રાખવા સૂચના અપાઈ છે. અંબાલાલની સૌથી ઘાતક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ઘાતક આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું કે આ વખતે હાડ થીજાવતી ઠંડી પડશે. અલ નીનોની અસરથી દરિયો પણ થીજી જશે. આ વર્ષના શિયાળો વહેલો શરૂ થશે. 3 ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે. 22 ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. વાતાવરણમાં 80% ભેજનું પ્રમાણ રહેવાથી બફારાનો અનુભવ થશે. 2000નો 18મો હપ્તો જાહેર. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે 2000થી 2000ના 3 હપ્તા માપવામાં આવે છે. એટલે કે દર વર્ષે ટોટલ 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ 2000 રૂપિયાનો 17મો હપ્તો તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો, પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે જેમના બે ખાતામાં હજુ સુધી 17મો હપ્તો જમા થયો નથી, જેની પાછળનું મુખ્ય કારણ એ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી છે.
જેથી જે પણ મિત્રોને આ બંને કાર્ય કરવાના બાકી હોય તે વહેલી તકે આ બંને કાર્ય કરી શકે છે, કારણ કે આ યોજનાનો આગામી એટલે કે 18મો હપ્તો ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ શકે છે. જેથી જે પણ મિત્રોને હજુ સુધી 2000 રૂપિયાનો 17મો હપ્તો નથી મળ્યો તેવા તમામ મિત્રો સૌથી પહેલા કેવાયસી અને ત્યારબાદ જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી લે. આ બંને કાર્ય કર્યા બાદ આવા ખેડૂતોના બેંક ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે 17મો અને 18મો હપ્તો એકસાથે જમા કરવામાં આવશે. રેશનકાર્ડનું ઈકેવાયસી કરાવવું એકદમ સરળ. સરકારે દેશના દરેક રેશનકાર્ડ ધારકોને ફરજિયાત ઈકેવાયસી કરવા માટે અનુરોધ કર્યો છે. ઈકેવાયસી દેશના કોઈપણ ખૂણેથી થઈ શકે છે. તમે તમારા પરિવારનું ઈકેવાયસી ઘરબેઠા જાતે જ કરી શકો છો. રેશનકાર્ડમાં સમાવિષ્ટ દરેક વ્યક્તિનું ઈકેવાયસી કરાવવું ફરજિયાત છે. નાના બાળકનું નામ રેશનકાર્ડમાં હોય તો તેનું પણ ઈકેવાયસી કરાવવું ફરજિયાત છે. 30 સપ્ટેમ્બર સુધીમાં ઈકેવાયસી કરાવી લેવું, નહીંતર જે વ્યક્તિનું ઈકેવાયસી નહીં થયું હોય તેનું નામ રેશનકાર્ડમાંથી કમી થઈ જશે. તમે my ration app દ્વારા ઘેર બેઠા ઈકેવાયસી કરાવી શકો છો. સાયબર ફ્રોડને લઈને ગૃહ મંત્રાલયની મોટી કાર્યવાહી. ગૃહ મંત્રાલયની સાયબર વિંગ 14C એ સાયબર ફ્રોડને લઈને મોટી કાર્યવાહી કરી છે. આ અંતર્ગત 6 લાખ ફોન સ્વિચ ઓફ કરવામાં આવ્યા છે. 65,000 યુઆરએલ અને 800 એપ બ્લોક કરવામાં આવી છે. સાયબર વિંગે 3.25 લાખ ફ્રોડ એકાઉન્ટ 4 મહિના માટે ફ્રીઝ કર્યા છે અને 3401 સોશિયલ મીડિયા ગ્રુપ બંધ કરવામાં આવ્યા છે. એમએચએ એ 8,50,000 સાયબર પીડિતોને છેતરપિંડીથી પણ બચાવ્યા છે. આઈ ખેડૂત પોર્ટલ અગત્યની માહિતી. આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ સહાય માટે ખેડૂતોએ કરેલી અરજીના સાધનિક પુરાવા તથા બિલો રજૂ કરવા અનુરોધ. વર્ષ 2024-25 માટે બાગાયત ખાતા દ્વારા ચાલતી બાગાયત યાંત્રિકીકરણ હેઠળના તમામ ઘટકો જેવા કે mini tractor, tractor mounted sprayer pump, પાવરથી ચાલતા સાધનો વગેરે તથા કાપણી પછી વ્યવસ્થાપન અંતર્ગતના તમામ ઘટકો જેવા કે તાડપત્રી સહાય, વજન કાંટા અને પ્લાસ્ટિક કેરેટસ વગેરે અને ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા ઘટકમાં સહાય અને તે સિવાય અન્ય ઘટકો અંતર્ગત જે બાગાયતદાર ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પરથી મંજૂરી મળી ગઈ છે તેવા તમામ ખેડૂતોએ જરૂરી સાધનિક પુરાવા તથા બિલો તારીખ 2 ઓક્ટોબર 2024 સુધીમાં નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી, સહયોગ સંકુલ, પાંચમો માળ, સી બ્લોક, સેક્ટર 11, ગાંધીનગર ખાતે સત્વરે જમા કરાવવા નાયબ બાગાયત નિયામક દ્વારા સૂચિત કરવામાં આવે છે.